જય રવેચીમાં, જય મોમાઈમાં, જય ઉખેશ્વર મહાદેવ. મિત્રો, આજે આપણે જવાનું છે કાળો ડુંગર ગુરુ દત્તાત્રેયના દર્શન કરવા. તો આપણે એનો ઇતિહાસ પણ જાણીશું.
આપણે ઘરેથી નીકળીને હવે પહોંચી ગયા છીએ રોડ ટુ હેવન. અહીંથી આપણે જવાનું છે કાળા ડુંગર, જ્યાં શ્રી ગુરુ દત્તાત્રેયના દર્શન કરવાના છે, જે પશુ પ્રેમી હતા. તમે આગળ તેમનું મંદિર જોઈ રહ્યા છો. તો ચાલો હવે આપણે તેમના દર્શન કરીએ. ગુરુ દત્તાત્રેયનો ઇતિહાસ કચ્છના કાળા ડુંગર સાથે જોડાયેલો છે. આ મંદિરનું ધાર્મિક મહત્વ પણ ઘણું છે. તેના ઇતિહાસની જાણકારી આપણને કરશન કાકા આપશે.
એની આપે અમુક કહે છે કે બાપુ મૂક્યા જુનાગઢથી કે ભાઈ આ હાંડી હાંડી લઈને તું જા, તપ કર જાય.
હમ. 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 હમ.
અહીંયાથી હાંડી લઈને તેથી દરિયો હશે ભરેલા, આ બધો દરિયો હશે.
બરાબર.
હાંડી લઈને દરિયો તો એ દરિયામાં કેમ જ આવ્યો છે? રતન પર માતાજીને સંગવારી રહ્યા ને એના માથે પાસે હાંડી પણ ભણે છે.
હા હા.
એ એક જ વસ્તુ છે પાછી. કે એ અહીંયા આયા તે હાંડી એટલે હાંડી પણ
બરાબર. હા હા.
અહીંયાથી એ નીકળ્યા અહીંયા આપણે ભાંજડે માલે ભાંજડા તપ કર્યું, માલે ભાંજડા બાર વર્ષ તપ કર્યું, અહીંયા તપ કર્યું. બરાબર. અહીંયા તપ કરીને બાર વર્ષ જીર્ણોદ્ધાર ગયા.
બરાબર.
એ ખોપારી માથે ઉતર
હા હા હા.
એ આગળના મેઢી આપણે એ કહે છે.
હમ.
અને બાબાજીની વાત બીજી થાય
બરાબર.
કે આયા છે રાજસ્થાનથી બાબા,
બરાબર.
રાજસ્થાનથી આવ્યા છે.
હમ હમ.
એ કે આપા છે, આપા માસલા કે મરે છે કે ફટફડે છે, પાણી ખોઈ લીધો તપથી.
હા.
પછી કોણ કેદી કરવા માંડ્યા બાબા.
હા.
એટલે એને રોસું આવ્યો હતો. બાર વાર તપ કરીને જ્યારે એ કે હવે પબ્લિક જ્યાં ઓછી હોય ને ચેલાને કે અહીંયા મારી આંખો ઉઘડાવે.
હમ.
અહીંયા આંખું ઉઘાડા માંડ્યા ત્યારે ડુંગા મળ્યો ધંધો ડુંગો ધંધોડા માંડ્યો ત્યારે પણ કોઢિયા ઠેર લે ઠેર આજે કોટ છે.
હમ. બરાબર.
પછી અફસોસ થયો, અફસોસ થયો બાપુ થોડાક થોડાક રહીને સમાધિ લઈ ગયો.
બરાબર.
સમાધિ લઈ.
મિત્રો, માત્ર આટલું જ નહીં, જ્યારે ગુરુ દત્તાત્રેય કાળા ડુંગર પર આવ્યા હતા ત્યાં તેમણે ભૂખી શિયાળોનું એક ટોળું જોયું હતું. દયાળુ સ્વભાવ હોવાથી તેમને પોતાના શરીરના ટુકડા શિયાળોને ખાવા માટે આપ્યા. જેમ જેમ તે શિયાળો શરીરના ટુકડાને ખાવા લાગી તેમ તેમ તેમનું શરીર આપમેળે બનતું ગયું. તેમની યાદમાં રોજ પૂજારી શિયાળોને ખાવાનું આપે છે. તમે શરૂઆતમાં બોર્ડમાં જોયું હશે, જ્યાં આપણે પહેલાં ઊભા હતા તે કચ્છનો સનસેટ પોઈન્ટ હતો. તેની ઊંચાઈ રણથી લગભગ ચારસો ને અઠ્ઠાવન મીટર હતી. હવે આપણે કાળા ડુંગરથી પાંચ કે સાત કિલોમીટર દૂર આવી ગયા છીએ ચુંબકીય ક્ષેત્રના રસ્તે. તમે બોર્ડ જોઈ રહ્યા છો.
તમે જે રસ્તો જોઈ રહ્યા છો આ રસ્તા ઉપર ચુંબકીય બળ લાગે છે. અત્યારે તમે આપણી કાર જોઈ રહ્યા છો કે તે સ્થિર ગતિમાં છે અને આગળ ચડાઈ પણ છે, છતાં પણ આપણે જ્યારે બ્રેક ઉપરથી પગ ઉપાડશી ત્યારે ગાડી આપમેળે આગળ વધવા લાગશે. તમે જોઈ શકો છો કે આપણી કાર કોઈ પણ બળ વગર આગળ જઈ રહી છે. આ ખરેખર આપણને અદ્ભુત કરી નાખે, ચોંકી નાખે એવી જગ્યા છે કે જ્યાં આપણે અવિશ્વસનીય વસ્તુ જોઈ રહ્યા છીએ. તે અમારા માટે પ્રથમ અનુભવ હતો. તમે જોઈ રહ્યા છો કે આપણી કાર આગળ ને આગળ ચાલ્યા જ કરે છે. આપણે એક સ્થાને ઊભા રહી ગયા છીએ. તમે કાર જોઈ રહ્યા છો કે હવે આપણે કારમાં હેન્ડ બ્રેક લગાવી નાખ્યો છે, છતાં પણ કાર તમે જોઈ રહ્યા છો કે પાછળ ને પાછળ જયા જ કરે છે. આપણી સાથે કારમાં લાખાભાઈ, કરશન કાકા, મહાદેવભાઈ અને ધીરજગર પણ છે.